આજનું બાઇબલ વચન પૈગમ્બરિયા એક જ પરમેશ્વર માં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમત છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા ને પાપોની માફીમાં માની તથાનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તે ઉજરડાયેલા બરૂને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાતને બુઝાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે તે ઉજરડાયેલા બરૂને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાતને બુજાવી નહીં નાખે

તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આડ વર્તાવશે તે ઉજળા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાત નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની વર્તાવશે તે બરુ બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાતને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે તે ઉજર બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાતને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે તે ઉજળડાયેલા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે તે ઉજળડાયેલા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે તે ઉજળડાયેલા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આડ વર્તાવશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ

તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે તે ઉજરડાયેલા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે તે ઉજરડાયેલા બરૂને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે તે ઉજરડાયેલા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આ વર્તાવશે તે ઉજળાયેલા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાતને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તે ઉજરડાયેલા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુછાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આડ વર્તાવશે તે ઉજરડાયેલા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુછાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આડ વર્તાવશે તે ઉજરડાયેલા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની વર્તાવશે તે ઉજરડાયેલા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની વર્તાવશે તે ઉઝરડાયેલા બરૂને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની વર્તાવશે તે ઉજર બરુને બરૂને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે તે ઉજર બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે તે ઉજળડાયેલા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે તે ઉજળાયેલા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાતને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક આણ વર્તાવશે તે ભાંગી નહીં નાખે કે મન પડેલી વાતને નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આણ વર્તાવશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તે ઉજરડાયેલા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાતને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક વર્તાવશે તે ભાંગી નહીં નાખે કે મન પડેલી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આણ વર્તાવશે તે ઉઝરડાયેલા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આણ વર્તાવશે તે ઉજળડાયેલા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાતને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની વર્તાવશે તે ઉજરડાયેલા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાતને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે તે ઉજરડાયેલા બરૂને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાતને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે તે ઉજર બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાતને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે તે ઉજળ બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાતને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે તે ઉજળ બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે

જેમ્સ વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તે ઉજરડાયેલા બરૂને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આડ વર્તાવશે તે ઉજળડાયેલા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાતને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આડ વર્તાવશે તે ઉજરડાયેલા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાતને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આડ વર્તાવશે તે ઉજરડાયેલા બરૂને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુઝાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે તે ઉજળડાયેલા બરૂને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આડ વર્તાવશે તે ઉજરડાયેલા બરૂને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આડ વર્તાવશે તે ઉજરડાયેલા બરૂને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આણ વર્તાવશે તે ઉજળડાયેલા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે તે ઉજર બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે તે ઉજળડાયેલા બરુને ભાંગી નહીં નાખે કે મન પડેલી વાટને બુજાવી નહીં નાખે તે નિષ્ઠાપૂર્વક ન્યાયની આળ વર્તાવશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્રા આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન